કન્યાકુમારીમાં સાધનાથી નીકળ્યા નવા સંકલ્પ. સાધના પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રીએ દેશવાસીઓને નામે લખ્યો પત્ર. કહ્યું, ભારતનું ગવર્નન્સ મોડલ દુનિયાના અનેક દેશો માટે બન્યું ઉદાહરણ. માત્ર 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા તે અભૂતપૂર્વ. કોની બનશે સરકાર તેનું કાઉન્ટડાઉન થયું શરૂ. આવતીકાલે થનારી મતગણતરીને લઈ ચૂંટણી કમિશને કરી ખાસ તૈયારીઓ. ચૂંટણી કમિશન આજે કરશે પ્રેસ કોન્ફરન્સ. પશ્ચિમ બંગાળની બારાસાત અને મથુરાપુર લોકસભા સીટના બે મતદાન મથકો ઉપર આજે ફરી ચાલી રહ્યું છે મતદાન. બંને કેન્દ્રો પર 1 જૂને થયું હતું મતદાન. ગરબડીનો આક્ષેપ લગાવી વિપક્ષે કરી હતી પુનઃ મતદાનની માંગ. લોકસભા ચૂંટણીમાં એક્ઝિટ પોલના તારણોથી સેન્સેક્સે કુદાવી નવી સપાટી. માર્કેટ 2600 પોઈન્ટના વધારા સાથે 76,000ને પાર પહોંચ્યું, તો નિફ્ટીમાં પણ 800 પોઈન્ટનો જોરદાર ઉછાળો. ભારતની ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ UPIએ રચ્યો નવો ઇતિહાસ. મે મહિનામાં 20,45,000 કરોડ રૂપિયાની થઈ લેવડ દેવડ. 14 અબજથી વધારે રેકોર્ડ થયા ટ્રાન્ઝેક્શન્સ. વધતા તાપમાનની વચ્ચે દિલ્હીમાં પાણી સંકટ બન્યું વધુ વિકટ. આરોપોથી ઘેરાયેલી દિલ્હી સરકાર કોર્ટ પહોંચી. પાણી ચાલુ કરવા હરિયાણાને આદેશ કરવાની માંગની અરજી પર કોર્ટમાં આજે થશે સુનાવણી. કાળઝાળ ગરમીથી હાલ દેશમાં નહીં મળે રાહત. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી હિમાચલ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢના કેટલાક વિસ્તારમાં ભીષણ ગરમીનું વ્યક્ત કર્યું અનુમાન. તો આ તરફ રાજ્યમાં ગરમીમાં નોંધાયો આંશિક ઘટાડો. મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીથી નીચે. 43 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર. તો કેરળના ઘણા જિલ્લાઓમાં દક્ષિણ પશ્ચિમ મોન્સૂનના કારણે ભારે વરસાદની આગાહી. તો ઉત્તર પ્રદેશ સહિત દેશના ઘણા રાજ્યોમાં ગરમીનો કેર યથાવત. અને રાજ્યમાં લોકસભા ચૂંટણીની મતગણતરીની તૈયારીઓ કરાઈ પૂર્ણ. ચૂંટણી આયોગ સાથે DD News પણ તૈયાર. 4 જૂને યોજાનાર મતગણતરીના સટીક વલણ માટે સવારે 7:30 કલાકથી જુઓ ડીડી ગિરનાર દિવસભર.